આજે આપણે જાણીશું શ્રી વરદાઈ માતાજીના ઇતિહાસ અને રૂપાલની પલ્લી વિશે. ગાંધીનગરથી માત્ર 13 કિલોમીટર દૂર રૂપાલ ગામની અંદર શ્રી વરદાઈ માતાજીની આસો સુદ નોમના દિવસે રૂપાલમાં પલ્લી ભરાય છે.
હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરીથી ન્યૂ બ્લોગની અંદર તમારું સ્વાગત છે. અત્યારે આપણે આવી ગયા છીએ રૂપાલની અંદર. તમે જોઈ શકો છો, આ રહ્યું વરદાઈ માતાનું મંદિર. તો સૌથી પહેલાં જઈએ, માતાજીના દર્શન કરીએ, તમને પણ દર્શન કરાવીએ. આ રહ્યું મંદિર, તો ચાલો પહેલાં દર્શન કરી લઈએ. આસો સુદ નોમના દિવસે માતાજીનો એક પલ્લીનો મેળો ભરાય છે અને હજારોની સંખ્યામાં લોકો દર્શન કરવા આવે છે અને હજારો કિલોની સંખ્યામાં ઘી પલ્લી ઉપર ચડાવવામાં આવે છે. પહેલાં મંદિરની અંદર જઈએ અને માતાજીના દર્શન કરીએ, તમને પણ દર્શન કરાવીએ. પબ્લિક જો, ઘણું બધું પબ્લિક છે. તો ગાઈસ, મંદિરની અંદર અત્યારે આપણે આવી ગયા છે. આ રહ્યું, તમે મંદિર જોઈ શકો છો અને ઘણા બધા દર્શનાર્થીઓ દર્શન કરે છે મંદિરની અંદર. મંદિર તમે જોઈ શકો છો વરદાઈ માતાજીનું. આ બાજુ ખીજડાનું ઝાડ છે, તેના પણ તમે દર્શન કરી શકો છો. આ વર્ષો જૂનો ખીજડો છે ઘડી.
માનવામાં આવે છે કે પાંડવોએ તેમના ગુપ્તવાસના અંતિમ વર્ષોમાં તેમને શસ્ત્રો રૂપાલના એક ખીજડાના વૃક્ષ નીચે છુપાવ્યા હતા. ગુપ્તવાસ પૂરો થયા પછી તેમણે શસ્ત્રો પાછા લેતી વખતે તેમણે શસ્ત્રોની પૂજા કરી અને 5 દીવાની જ્યોતવાળી એક પલ્લી બનાવી તેમને માતાજીને અર્પણ કરી. ત્યારથી જ આ પલ્લીનો પરંપરાનો પ્રારંભ થયો. એટલું જ નહીં, ગુજરાતના સુવર્ણકાળના રાજા સિદ્ધરાજ જયસિંહે માળવાના રાજા યશોવર્માને હરાવ્યા વગર અન્ન ન લેવાની પ્રતિજ્ઞા લીધી. ત્યારે ભૂખથી વ્યાકુળ રાજાને માતાજીએ સ્વપ્નમાં આવીને માર્ગ બતાવ્યો. યુદ્ધમાં વિજય મેળવ્યા બાદ સિદ્ધરાજ જયસિંહે આ મંદિરનું નિર્માણ કરાવ્યું.
સો ગાઈઝ, આ રહ્યું વરદાઈ માતાનું મંદિર. મંદિરની ઠીક પાછળ એક ભોજનની વ્યવસ્થા કરેલી છે. તમે જોઈ શકો છો, ફ્રીમાં એ ભોજન જમાડવામાં આવે છે. રાતના સાંજના 100થી સવારના 100 સુધી એ ભોજન ચાલુ જ હોય છે. અનલિમિટેડ તમે જમી શકો છો, કોઈ પણ ચાર્જ લેવામાં આવતો નથી. અને મંદિરની આ ટ્રસ્ટ તરફથી છે, મંદિરની એક્ઝેક્ટ પાછળ જ છે. જો ગાઈઝ, રૂપાલની અંદર અત્યારે આપણે આવી ગયા છે. આ રહ્યું વરદાઈ માતાનું મંદિર. અહીં ગાડી તમે લાઈવ જોઈ શકો છો. ત્યાં ગાડી ડિસ્પ્લે છે, એના ઉપર પલ્લી જે બને છે અને 12 વાગ્યા પછી પલ્લીનો મેળો ચાલુ થશે, ત્યારે ઘી ઉપર ચડાવવામાં આવશે. અને આ રહ્યું વિશાળ ચોક છે, ઘણા બધા દર્શનાર્થીઓ દર્શન કરવા આવે છે. આપણે બહાર જઈએ અને બહારથી તમે જોઈ શકો છો, આ બાજુ છે ભોજન કક્ષ, તો તેમાં જમવા પણ તમે જઈ શકો છો. વિશાળ મંદિર છે.
આ રહ્યું માતાજીનું મંદિરની એક્ઝેક્ટ બહાર આગળ સ્ટોલ લાગેલા છે, તમે જોઈ શકો છો. ઘી તમારે ચડાવવું હોય તો અહીંયાથી તમે લઈ શકો છો.
આ પલ્લીનો ઇતિહાસ મહાભારત કાળ સાથે જોડાયેલો છે. લોકવાયકા મુજબ શ્રી વરદાઈ માતાજીની પલ્લી છેલ્લા 5000 વર્ષથી ભરાય છે. ગુજરાતનું આ એક એવું ગામ રૂપાલ, ત્યાં નવરાત્રિના નોમના દિવસે હજારો કિલો ઘી માતાજીને અર્પણ થાય છે અને છતાંય કોઈ કપડા ઉપર ડાઘ પણ નથી લાગતો અને બાળકોને સળગતી જ્યોત ઉપરથી ફેરવવામાં આવે છે. આ રૂપાલ ગામની અંદર હરેક ચોકમાં પલ્લી ફરે છે. પલ્લી ઉપર ઘી અર્પણ કરવામાં આવે છે અને ઘીની નદીઓ વહે છે.
સો ગાઈઝ, તમે ઘી જોઈ શકો છો. આ રહી આખી ટોલી ભરેલો ઘી છે. એક અહીં ગાડી છે, અહીં ગાડી છે. આ બધું જ ઘી પલ્લી ઉપર ચડાવવામાં આવે છે. હરેક ચોકની અંદર 27 ચોક છે, 27 ચોકની અંદર આ રીતે ઘી મૂકેલું હોય છે.
સો ગાઈઝ, તમે જોઈ શકો છો આ રહ્યું ઘી, ઘીની નદીઓ હોય છે રૂપાલ ગામની અંદર. આ તમે જોઈ શકો છો. તો પલ્લી અત્યારે પાછી આવી ગઈ છે. તમે મંદિરે જોઈ શકો છો, આ રહ્યું મંદિર અને આ રહી પલ્લી.
મા વરદાયિની જય જગદંબા, જય વરદાયિની જય જગદંબા, જય વરદાયિની જય જગદંબા.
સો ગાઈઝ, મારી પાછળ તમે જોઈ શકો છો વરદાયની માતાનું મંદિર છે. આપણે રાતના આવ્યા હતા, દર્શન કર્યા, પલ્લીના પણ દર્શન કરાવ્યા. તમે જોઈ શકો છો ઘણો બધો લોકો દર્શન કરવા આવે છે અને હજુ પણ આવે છે. ચાલો, અહીંથી પલ્લીના દર્શન કરાવ્યા. ઘણા બધા લાખો કરોડોનું ઘી એ ગાડી પલ્લી ઉપર ચડાવવામાં આવે છે. અને બ્લોગને એન્ડ કરીશું. બ્લોગ તમને કેવો લાગ્યો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.